સુરતની નવી સિવિલ હોસ્પિટલના પાછળના ભાગે આવેલી પાણીની ટાંકી હાલમાં ગમે ત્યારે જમીન દોસ્ત થાય તેવી ભયાનક સ્થિતિમાં ઊભી છે. રાજ્યમાં અગાઉ તડકેશ્વર અને વલસાડમાં પાણીની ટાંકી તૂટી પડવાની ગંભીર દુર્ઘટનાઓ બની હોવા છતાં સુરતનું તંત્ર હજુ પણ કોઈ મોટી જાનહાનિની રાહ જોતું હોય તેમ લાગી રહ્યું છે. સૌથી વધુ ચિંતાજનક બાબત એ છે કે આ ટાંકીની બરાબર બાજુમાંથી જ શહેરનો મુખ્ય માર્ગ પસાર થાય છે. આ માર્ગ પર ચોવીસ કલાક વાહનોની અવરજવર અને લોકોની ભીડ રહે છે. જો આ ટાંકી તૂટી પડે તો તે સીધી જ ચાલુ રોડ પર પડી શકે તેમ છે, જે મોટી હોનારત સર્જી શકે છે. આ ટાંકીની જાળવણી અને સુરક્ષાની જવાબદારી જેમના માથે છે તે પીઆઈયુ વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેવું જાણવા મળ્યું છે. ટાંકીની આટલી ખરાબ હાલત હોવા છતાં તેને તોડી પાડવાની કે સુરક્ષિત કરવાની કોઈ તજવીજ હાથ ધરવામાં આવી નથી. સ્થાનિકોમાં પણ આ ટાંકીને લઈને ભારે ભય અને ફફડાટ જોવા મળી રહ્યો છે.
એ આપનો પરિચય.
અચ્છા, આ ટાંકી બાબતે આજે શું કહેશો?
આ ટાંકી એ ભાજપના ત્રીસ વર્ષના શાસનનો, ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂનો છે. જે રીતે તડકેશ્વરની ટાંકી ટ્રિપલ એન્જિનની સરકારની એક જીવતો જાગતો નમૂનો લાઈવમાં પડી ગયો, એ રીતે જે રીતે ટ્રિપલ એન્જિન એટલે વીસ ટકા સેન્ટ્રલ ગવર્મેન્ટના નેતા લે છે કમિશન, વીસ ટકા રાજ્ય સરકારના નેતા લે છે કમિશન અને વીસ ટકા સુરત મ્યુનિસિપલ એ શાસન, લોકલ શાસનના નેતાઓ લે છે. એ શાસનો જ્યારે સાહીઠ ટકા કમિશન ખોરીને કોઈ ટાંકી બનાવતા હોય છે તો તેની પરિસ્થિતિ આ જ રહેવાની હોય છે. અને પાછળ ખૂબ મોટો રોડ છે, અહીં લોકોની હજારો લોકોની અવર જવર છે. આમ જાનહાનિ થાય એવી મોટી પરિસ્થિતિ ઉત્પન્ન છે, એમને ખબર છે. તે છતાં પણ તેઓ આ જ્યાં સુધી આ ટેન્ડરની અંદર એમના કમિશન ફિક્સ નહીં થાય ત્યાં સુધી આ ટાંકી એમને એમ જ રહેશે. અને જો લોકોની જાન જશે તો તેની કિંમત મરનારની પાંચ લાખ રૂપિયા હશે, ઇજાગ્રસ્તની પચાસ હજાર હશે અને લોકોને મોટી કમિટી બેસાડી દેશે, એનો રિપોર્ટ જિંદગીમાં નહીં આવે અને લોકોની જાનહાની સાથે આ રીતે જ રમતા રહેશે. અને ચૂંટણી આવશે, હિન્દુ મુસલમાન કરી અને આ લોકો એમનો આ વિકાસનો નમૂનો લોકોને નજરાના રૂપે આપતા રહેશે. આ ભાજપનું શાસનનો જીવતો જાગતો ભ્રષ્ટાચારનો ખૂબ મોટો નમૂનો આપ સૌ જોઈ રહ્યા છો. આ ગમે ત્યારે પડી જાય અને ખૂબ મોટી જાનહાનિ થાય એવી પરિસ્થિતિ છે. અને પાછળ જે રીતે રોડ છે, ત્યારે રોડ પર વાહન ચાલકોનો જીવ જોખમમાં છે, પણ આ શાસકો કુંભકર્ણની ઊંઘ ઊંઘી રહ્યા છે. તેઓની સામે જનતાએ બહાર આવવું પડશે અને આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવો પડશે.